નમસ્કાર, આપનું સ્વાગત છે. જો, કૂતરા આપણા જીવનનો એક બહુ મોટો અને સુંદર ભાગ છે, ખરું ને? પણ ક્યારેક આ જ સંબંધમાં થોડી મુશ્કેલીઓ પણ આવી શકે છે. તો આજે આપણે એ જ વાત કરવાના છીએ કે કૂતરાના કરડવાથી આપણે પોતાને અને આપણા નજીકના લોકોને કેવી રીતે સુરક્ષિત રાખી શકીએ. આપણે બધા જાણીએ છીએ, કૂતરાને માણસનો સૌથી વફાદાર મિત્ર કહેવાય છે. અને આ વાત કંઈ આજકાલની નથી, સદીઓથી ચાલી આવે છે. પણ આટલો મજબૂત સંબંધ હોવા છતાં એક વાત સમજવી બહુ જરૂરી છે કે એમની જે કુદરતી વૃત્તિઓ છે એને આપણે ઓળખીએ. પણ ક્યારેય વિચાર્યું છે કે આવું કેમ થાય છે? કેમ એક વફાદાર મિત્ર કરડી શકે? જુઓ, જ્યારે કૂતરાને ડર લાગે, કોઈ તકલીફ હોય કે પછી એને અસુરક્ષિત મહેસૂસ થાય ને, ત્યારે કોઈ પણ કૂતરો કરડી શકે છે. પણ સારી વાત એ છે કે મોટાભાગના કેસમાં આવું થતું આપણે રોકી શકીએ છીએ. કેવી રીતે? બસ એમના સંકેતો સમજીને અને થોડી સાવચેતી રાખીને. તો ચાલો, આજે આ જ વિષયમાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે આ બધું કેવી રીતે કરી શકાય. તો સૌથી પહેલી અને સૌથી અગત્યની વાત, કૂતરાઓના સંકેતોને સમજવા. એવું બહુ ઓછું બને કે કોઈ કૂતરો ચેતવણી આપ્યા વગર સીધો જ કરડી લે. એ લોકો લગભગ હંમેશા આપણને કંઈક કહેવાની કોશિશ કરે છે અને આ સંકેતોને સમજવા એ જ આપણી સુરક્ષા તરફનું પહેલું પગલું છે. તો કયા છે આ સંકેતો? ચાલો જોઈએ. જ્યારે પણ કોઈ કૂતરો ડરેલો કે અસ્વસ્થ હોય ને, ત્યારે એનું શરીર આપણને બધું જ કહી દે છે. જેમ કે એનું શરીર એકદમ અક્કડ અને સખત થઈ જશે, એ ધીમે ધીમે ઘુરકવા લાગશે, એની પૂંછડી બે પગની વચ્ચે દબાઈ જશે અને એના કાન પાછળની તરફ ખેંચાઈ જશે. જો આમાંથી કોઈ પણ સંકેત દેખાય તો સમજી જ જવાનું કે પરિસ્થિતિ બગડી શકે છે અને આપણે ત્યાં જ અટકી જવું જોઈએ. ઓકે, તો સંકેતોની વાત તો થઈ ગઈ. હવે માની લો કે કોઈ અજાણ્યા કૂતરા પાસે જવું છે, તો એની સાચી અને સુરક્ષિત રીત કઈ? ચાલો, એના પર વાત કરીએ. અહીંયા થોડા સરળ નિયમો છે જેનું પાલન કરવું બહુ જરૂરી છે. સૌથી પહેલાં તો ક્યારે પણ માલિકને પૂછ્યા વગર કોઈ કૂતરાને હાથ ના લગાવો. હંમેશા પરવાનગી લો. બીજું, સીધા જ એના પર હાથ ફેરવવાને બદલે એને આપણી પાસે આવવા દો, એને આપણને સૂંઘવા દો. આ એની ઓળખાણ કરવાની રીત છે. અને હા, માથા પર સીધું થપથપાવવાનું ટાળો. એના બદલે એની હડપચી નીચે કે ગળા પર હળવેથી હાથ ફેરવો. બસ, આટલું ધ્યાન રાખવાથી ઘણો ફરક પડી શકે છે. સારું, આપણે સાવચેતીની બધી વાત કરી, પણ માની લો કે ક્યારેક પરિસ્થિતિ આપણા હાથમાંથી નીકળી જાય અને કોઈ કૂતરો આક્રમક થઈ જાય, તો શું કરવું? ત્યારે બચાવ માટે બે ખાસ રીતો છે, જે ખાસ કરીને બાળકોને શીખવવી ખૂબ જરૂરી છે.
એક છે ઝાડ બનવું અને બીજું છે લાકડું બનવું. પણ આ બે રીતો શીખતા પહેલા એક નિયમ મગજમાં બરાબર બેસાડી લો. ક્યારેય ક્યારે પણ ભાગવું નહીં. કેમ? કારણ કે આપણે ભાગીએ એટલે કૂતરાની અંદર જે પીછો કરવાની કુદરતી વૃત્તિ હોય ને, એ જાગી જાય છે અને એનાથી પરિસ્થિતિ સુધરવાને બદલે વધારે બગડી શકે છે. તો ચાલો હવે પેલી બે રીતો સમજીએ. પહેલું, ઝાડ બનો. આ ક્યારે કરવાનું? જ્યારે કોઈ કૂતરો આક્રમક રીતે આપણી તરફ આવી રહ્યો હોય, બસ એક ઝાડની જેમ સ્થિર ઊભા રહી જાઓ, હાથને છાતી પાસે જોડી દો અને નજર નીચે રાખો. અને બીજું, લાકડું બનો. જો કમનસીબે એ કૂતરો આપણને ધક્કો મારીને નીચે પાડી દે, તો તરત જ એક લાકડાના ગોળ ટુકડાની જેમ જમીન પર વળી જાઓ. પોતાના હાથથી ગરદન અને કાનને બરાબર ઢાંકી દો. આનાથી શરીરના નાજુક અંગો સુરક્ષિત રહે છે. ચાલો, અત્યાર સુધી આપણે બચાવની વાત કરી, પણ જો કદાચ કૂતરો કરડી જ જાય તો શું? તો પછી તરત જ પ્રાથમિક સારવાર કરવી એ સૌથી અગત્યનું છે, જેથી કોઈ ગંભીર ચેપ ન લાગે. અને પ્રાથમિક સારવારમાં એક નંબર ખાસ યાદ રાખવાનો છે, 15. હા, 15 મિનિટ. આ એક નિયમ ઘણું બધું બદલી શકે છે. ચાલો જોઈએ કેવી રીતે. આના ત્રણ ખૂબ જ સરળ પણ મહત્વના સ્ટેપ્સ છે. પહેલું, ઘાને સાફ કરો. વહેતા પાણીની નીચે સાબુથી એને બરાબર ધોવો. અને આ 1-2 મિનિટ નહીં, પૂરી 10થી 15 મિનિટ સુધી કરવાનું છે. આનાથી મોટાભાગના બેક્ટેરિયા નીકળી જશે. બીજું, લોહી રોકો. કોઈ સ્વચ્છ કપડાથી ઘા પર હળવું દબાણ આપો. અને ત્રીજું, એ જગ્યાને સુરક્ષિત કરો. કોઈ એન્ટિસેપ્ટિક ક્રીમ લગાવીને ઉપર પાટો બાંધી દો. હવે જુઓ, પ્રાથમિક સારવાર તો કરી લીધી, પણ અમુક પરિસ્થિતિ એવી હોય છે જેમાં એટલું પૂરતું નથી. એવા કયા સંજોગો છે જેમાં આપણે તાત્કાલિક ડોક્ટર પાસે જવું જ જોઈએ? ચાલો એ સમજીએ. આ અમુક એવી પરિસ્થિતિઓ છે જેમાં બિલકુલ મોડું ન કરવું જોઈએ. જેમ કે જો ઘા ખૂબ ઊંડો હોય અથવા દબાણ આપવા છતાં લોહી વહેતું બંધ જ ન થતું હોય. જો આપણને એ ખબર ન હોય કે કૂતરાને હડકવાની રસી આપેલી છે કે નહીં. જો આપણો છેલ્લો ધનુરનો શોટ 5 વર્ષ કરતાં પણ જૂનો હોય. અથવા તો ઘા પર ચેપના ચિહ્નો દેખાવા લાગે, જેમ કે સોજો આવવો, જગ્યા લાલ થઈ જવી કે પરું થવું. આમાંથી કંઈ પણ હોય તો તરત જ ડૉક્ટરની સલાહ લેવી. તો આ આખી વાતનો સાર શું છે? બસ એટલો જ કે સમજદારી જ સાચી સુરક્ષા છે. કૂતરાઓને સમજવા, પરિસ્થિતિને સમજવી અને શું કરવું એની તૈયારી રાખવી, આ જ આપણને બચાવી શકે છે. આપણે જાણી લીધું કે સમજદારી જ સુરક્ષા છે, પણ હવે સવાલ એ છે કે શું આપણે સાચે જ તૈયાર છીએ? શું આપણે આ બધી બાબતોને ગંભીરતાથી લઈએ છીએ? આના પર જરૂર વિચારજો.